મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં વિવિધ સંવર્ગો માટે ભરતીની જાહેરાત આવેલી છે. પ્રાદેશિક કમિશનર, નગરપાલિકાઓની કચેરી, રાજકોટ ઝોન, રાજકોટ દ્વારા વિવિધ નગરપાલિકાઓમાં તદ્દન હંગામી ધોરણે, એટલે કે 11 માસના કરાર આધારિત ભરતીની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. નગરપાલિકાઓમાં કામચલાઉ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારે મ્યુનિસિપલ ઇજનેર સિવિલની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો ભરતી મિત્રો 11 માસના કરાર આધારિત છે અને માસિક રૂપિયા 35,000 ફિક્સ પગારથી ભરતી કરવામાં આવેલી છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારો નીચે દર્શાવેલ તારીખ, સ્થળ તથા સમયે વોક ઇન ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહેવા જણાવવામાં આવેલું છે. તો એ મિત્રો, નગરપાલિકાનું નામ, જગ્યાની સંખ્યા, તમામ વિગતો આપેલી છે. ભુજ નગરપાલિકામાં એક જગ્યા છે, અંજાર નગરપાલિકામાં એક જગ્યા છે, માંડવી નગરપાલિકામાં એક જગ્યા છે, ગોંડલ નગરપાલિકામાં એક જગ્યા છે. ત્યારબાદ જેતપુર નવાગઢ નગરપાલિકામાં એક જગ્યા છે, ધોરાજીમાં બે જગ્યા છે, ઉપલેટામાં બે જગ્યા છે, જસદણમાં એક જગ્યા, ભાયાવદરમાં એક જગ્યા છે, ઓખામાં એક જગ્યા, દ્વારકામાં એક જગ્યા અને ખંભાળિયામાં એક જગ્યા તેમજ રાણાવાવમાં એક જગ્યા છે. તો મિત્રો, શૈક્ષણિક લાયકાત આપેલી છે બેચલર ઓફ એન્જિનિયરિંગ સિવિલ અને Bachelor of Technology in Civil Engineering. ઇન્ટરવ્યૂનું સ્થળ મિત્રો, પ્રાદેશિક કમિશનર, નગરપાલિકાઓની કચેરી, રાજકોટ ઝોન, જિલ્લા સેવા સદન 3, ત્રીજો માળ, સરકારી પ્રેસની બાજુમાં, રીડ ક્લબ રોડ, રાજકોટ ખાતે છે. ત્યારબાદ વોક ઇન ઇન્ટરવ્યૂની તારીખ મિત્રો ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. તો 16 જાન્યુઆરી 2026ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન થશે સવારે 10 કલાકે. વોક ઇન ઇન્ટરવ્યૂ સમયે અસલ તથા એક નકલમાં નીચે મુજબના આધારો રજૂ કરવાના રહેશે, જેમાં જન્મ પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો, ઓળખનો આધાર, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને વોક ઇન ઇન્ટરવ્યૂમાં 9 કલાકે સ્વખર્ચે ઉમેદવારોએ હાજર રહેવાનું રહેશે. મ્યુનિસિપલ ઇજનેરની જગ્યા પર સરકારશ્રી દ્વારા નિમણૂક આપતા કરાર આધારિત નિમણૂક પામેલ કર્મચારીઓનો કરાર આપોઆપ પૂર્ણ થશે. નિમણૂક પામનારને જે તે જગ્યા પર કાયમી થવાનો કોઈ હક પ્રસ્થાપિત થતો રહેશે નથી અને નિમણૂક અંગે આખરી નિર્ણય પસંદગી સમિતિનો રહેશે.
ત્યારબાદ મિત્રો, Gujarat Medical Education and Research Society સંચાલિત જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ, વડનગર ખાતે પણ એક જગ્યાની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે અને ભરતી મિત્રો, કરાર આધારિત છે. તો જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ, વડનગર ખાતે નીચે વિગતે કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે 11 માસ માટે નિમણૂક કરવાની થાય છે. પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સહિત કોરા કાગળ ઉપર સીલબંધ કવરમાં અરજીઓ મંગાવવામાં આવે છે. સીલબંધ કવર ઉપર જગ્યાનું નામ અવશ્ય દર્શાવવાનું રહેશે. તો મિત્રો, જગ્યાનું નામ વહીવટી અધિકારી છે અને કુલ જગ્યા એક છે અને માસિક પગાર છે જે 30,000 મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અગત્યની સૂચના આપેલી છે. વર્ગ એક અને વર્ગ બેના વર્ગમાં સરકારી સેવામાંથી વહીવટી અધિકારી તરીકે નિવૃત્ત થયેલા હોવા જોઈએ ઉમેદવાર. આધાર પુરાવા જોડવાના રહેશે. ઉમેદવારની ઉંમર મહત્તમ 65 વર્ષની હોવી જોઈએ, તેના કરતાં વધારે ના હોવી જોઈએ. અરજી સાથે નિવૃત્તિ અંગેના આદેશ તેમજ પેન્શન ચૂકવણા હુકમની નકલ રજૂ કરવાની રહેશે અને અરજી સ્પીડ પોસ્ટ, રજિસ્ટર પોસ્ટ એડીથી જાહેરાત પ્રસિદ્ધ થયેથી તારીખ 25/1/2026 સુધીમાં અત્રેની કચેરીને મળી જાય તે રીતે મોકલવાની રહેશે. અરજી કરનાર ઉમેદવારે પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ ચકાસીને લખવાનું રહેશે. અરજી મોકલવાનું સ્થળ મિત્રો, અહીં આપેલું છે: જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ, ખરવડ મેદાન, C4 road, Vadnagar. અને ખાસ નોંધ આપેલી છે, અરજી સ્વીકારવી કે અસ્વીકાર કરવો તેનો તમામ સમિતિને અબાધિત રહેશે અને સદર બાબતે કોઈ પણ કારણો આપવામાં આવશે નહીં. તો 5 જાન્યુઆરી 2026ના રોજ જાહેર કરવામાં આવેલી અગત્યની ભરતી સંબંધી જાહેરાત છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો, ખાસ ભાગ લેવો. ત્યારબાદ મિત્રો, બીજી એક ભરતી વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. Gujarat Ecological Education and Research, Gir Foundation, Gandhinagar દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો મિત્રો, અહીં પોસ્ટનું નામ આપેલું છે. જુનિયર રિસર્ચ ફેલો માટે જાહેરાત આવેલી છે. મેઇન સબ્જેક્ટ એન્વાયરમેન્ટ સાયન્સ હોવો જોઈએ અને પોસ્ટ મિત્રો, એક જગ્યાની ભરતી કરવામાં આવેલી છે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા અને તેમના માટે શૈક્ષણિક લાયકાત આપેલી છે. એમએસસી એન્વાયરમેન્ટ સાયન્સમાં ડિગ્રી કરેલ હોવું જોઈએ અને 55% માર્ક હોવા જોઈએ. નેટ અથવા તો ગેટ પાસ હોવા જોઈએ અને અગત્યની સૂચના આપેલી છે. એજ લિમિટેડ 30 વર્ષ છે અને પગાર ધોરણ મિત્રો, 37,000 પર મંથ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ તે સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી અને વોક ઇન ઇન્ટરવ્યૂ 19 જાન્યુઆરી 2026ના રોજ યોજાશે. ગીર ફાઉન્ડેશન, ઇન્દ્રોડા નેચર પાર્ક, પીઓ સેક્ટર 7, ગાંધીનગર. તો તારીખ મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, કઠલાલ નગરપાલિકા કઠલાલ દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા એક ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અંતર્ગત પ્રાદેશિક કમિશનર શ્રી કચેરી, અમદાવાદ ઝોન હેઠળની કઠલાલ નગરપાલિકામાં નીચે જણાવ્યા મુજબ 11 માસના કરાર આધારિત જગ્યા માટે તારીખ 16 જાન્યુઆરી ને શુક્રવારના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ કઠલાલ નગરપાલિકા કઠલાલ ખાતે સવારે 11:30થી 12:30 સુધી રૂબરૂ હાજર રહી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને ઇન્ટરવ્યૂ બપોરે 1 કલાકે શરૂ કરવામાં આવશે. જેમાં ઉમેદવારોએ લાયકાત અને અનુભવના અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ અને પાસપોર્ટ સાઇઝના બે ફોટા સાથે હાજર રહેવા જણાવવામાં આવેલું છે. તો અહીં સિટી મેનેજરની જગ્યા માટે ભરતી જાહેર કરેલી છે, 11 માસના કરાર આધારિત, અને જગ્યા મિત્રો એક છે અને તેમના માટે શૈક્ષણિક લાયકાત આપેલી છે BE BTech Environmental, BE BTech Civil, ME MTech Environment, ME MTech Civil અને ડિગ્રી મેળવ્યા બાદનો એક વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. પગાર ધોરણ ફિક્સ મળવાપાત્ર રહેશે, માસિક રૂપિયા 30,000. વયમર્યાદા મહત્તમ 35 વર્ષ સુધીની રહેશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂમાં ખાસ ભાગ લેવો. ત્યારબાદ મિત્રો, સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર દ્વારા પણ વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો Assistant Professor Temporary Teaching Assistant માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. અને અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક, ડિપાર્ટમેન્ટનું નામ, સ્પેશિયલાઇઝેશન, પોસ્ટ અને ડેટ ટાઈમ આપેલ છે. તો PG Department of Pharmaceutical Science અને સ્ટેટિસ્ટિક્સ વિભાગ માટે સેલ્ફ ફાઇનાન્સ માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો એ મિત્રો, વિભાગનું નામ છે સ્ટેટિસ્ટિક્સ, જેમાં એમએસસી સ્ટેટિસ્ટિક્સની જગ્યા છે, બે જગ્યા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 39/2025, ફાર્માસ્યુટિકલ સાયન્સ, તો જેમાં મિત્રો, ફાર્માસ્યુટિકલ કેમેસ્ટ્રી, ફાર્માસ્યુટિક, ત્યારબાદ ફાર્માકોલોજી અને ફાર્માકોગ્નોસી, જેમની મિત્રો પાંચ જગ્યાઓ છે. અને ઇન્ટરવ્યૂની તારીખ મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. તો 9 જાન્યુઆરી 2026ના રોજ 11:30 કલાકે હાજર રહેવાનું રહેશે. નહીં મિત્રો, ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ સમયે 1000નો ડિમાન્ડ ડ્રાફ્ટ જનરલ કેટેગરીના ઉમેદવારોએ અને અનામત કેટેગરીના ઉમેદવારોએ 450નો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ કરવાનો રહેશે, એટલે કે પરત મળવાપાત્ર રહેશે નહીં. અને ડિમાન્ડ ડ્રાફ્ટ છે જે રજિસ્ટર સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરના નામે કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, અગત્યની સૂચના આપેલી છે ઇન્ટરવ્યૂ સંબંધી.
અને તે માટે એપ્લિકેશન ફોર્મ મિત્રો, અહીં વેબસાઇટ આપેલી છે, તેમના પરથી વધુ માહિતી અને એપ્લિકેશન ફોર્મ મેળવી શકાશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ ભાગ લેવો ઇન્ટરવ્યૂમાં. તો આ મહત્વપૂર્ણ ભરતી સંબંધી જાહેરાતો આવેલી હતી. જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ ભાગ લેવો. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.